વિસાવદર કાલસરી ગૌચર ભૂમાફિયા ઉપર અધિકારીઓના આશીર્વાદ. વિસાવદર તાલુકાના કાલસારી ગામે ગૌચર દબાવીને બેઠેલા ભૂમાફિયા ઉપર ટીડીઓ, સરપંચ, તલાટી મંત્રી સહિતના ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદ હોય તેવું માલધારીઓ દ્વારા મીડિયાને જણાવેલ. વાત કરવામાં આવે તો કાલસારી ગામમાં આશરે બત્રીસો વીઘા ગૌચર જમીન આવેલ છે. તે જમીન ઉપર ભૂમાફિયાઓનો કબજો છે. ત્યારે માલધારીઓ દ્વારા અવારનવાર આંદોલન કરીને સરકારી બાબુઓના ધ્યાન દોરેલ, ત્યારે વિસાવદર ટીડીઓ કાલસારી ગ્રામ પંચાયત દ્વારા કાગળ ઉપર બતાવવા માટે ગૌચર ખુલ્લું કરાવવાનું નાટક કરેલ, જે જગ્યા ઉપર મોટે ઉપાડે જેસીબી લઈને ગયેલ. અધિકારી દ્વારા સર્વે નંબર બસો સત્તાવન પૈકી એકમાં ગૌચર ખુલ્લું કરાવવા ગયેલ ત્યારે માત્ર જમીનમાં જવા માટેનો રસ્તો ખુલ્લો કરેલ, પરંતુ અંદર ગૌચર જમીન ખુલ્લી કરાવેલ નહીં. ભૂમાફિયા દ્વારા પાછો રસ્તો બંધ કરીને કબજો જમાવી દીધેલ છે. તેવી જ રીતે સર્વે નંબર બસો ત્રીસમાં પણ ભૂમાફિયાઓ દ્વારા ફરીવાર કબજો જમાવીને વાવેતર કરેલ છે. સર્વે નંબર એકસો છવ્વીસમાં ભૂમાફિયાઓ દ્વારા પહેલા મંદિર બનાવેલું અને ત્યાર પછી સમાજવાડીનું બોર્ડ મારી દીધેલ. એ બધું સરકારી બાબુઓ જાણતા હોવા છતાં ભૂમાફિયાઓ ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી. ત્યારે માલધારી સમાજ દ્વારા મીડિયાને જણાવેલ કે કાલસારી ગ્રામ પંચાયત, વિસાવદર ટીડીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓ ગૌચરના મુદ્દાને પોતાની આવકનું સાધન બનાવી લીધેલ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
જાગાભાઈ દેવસીભાઈ ભરવાડ, અમે કાલસારી ગામના છે. આ હંજે અમે બે હજાર આઠ થી લડી છીએ ગૌસર વાહે, તો એ ખુલ્લું નથી કરતા. તો અમને આખરી નોટિસો મંદિરની આપે છે કે તમારું મંદિર ત્રીસ તારીખે પડી જાય, પછી નવ તારીખે પાછું પડી જાય. તો અમને નોટિસો આપી રાખે. અમારી પાસે બે નંબર છે, તો ટિકિટે એને કઈ ખુલ્લું નથી કરવાનું, અમને અહીં લાભ કરવાનો છે. તો એકસો છવ્વીસમાં બાંધકામ છે અંજે, તો ન્યાય દેખાતું નથી. ન્યાય બે હજાર ચોવીસમાં નોટિસો આપી દીધી, ત્રણ ત્રણ વાર નોટિસ, ન્યાય કે તોડવા નથી જવાનું, તો અહીંયા જ તોડવાનું છે મંદિર જ અમારું. અને અમારી પાસે બે નંબર છે. અમે કે અંધું કમ્પ્લીટ છે, અમે દી આવ્યા હોતે રજૂ કરી આવ્યા છે બે નંબરે. તો અટાણે ઈ દેખાતું નથી. એકસો છવ્વીસમાં બાંધકામ છે, ઈ ત્યાં તોડવાનું નથી થતું.
મંદિરના હિસાબે સમજવાનું.
મંદિર અમારું મંદિર છે, અમારી પાસે ક્યાં સમાજવાડી છે? અમારું મંદિર છે. એ મંદિરના હિસાબે, મંદિર હિસાબે એ સમાજવાડી બનાવે છે, અમારે તો મંદિર છે. તો ન્યાય ઈ દેખાતું નથી હોહોરું ગામમાં ક્યાંય.
પછી ક્યાં ક્યાં સર્વે નંબરમાં દબાણ છે?
પછી બસો ત્રીસ માં છે, ઈ અટાણે તાર બાંધ્યા છે, અંધું કમ્પ્લીટ છે. તમને વિડિયા છે, અંધું અમે વિડિયા વાળાને લઈને ઉતારી આવ્યા છીએ, તો ઈ કઈ કરતા નથી.
કોનું છે?
એક મંજીભાઈ મારિયાનું છે, એક છે અર્જનભાઈ મારિયાનું. એને ઝટકા શોટ માર્યા એટલે માલ કેમ જવા દેવો?
એ બસો ત્રીસ માં આવે અને બસો સત્તાવન માં ખાંભા નખાઈ ગયા એટલે મોલ પાછો કે વાવી દીધો. અમારી માથે કેસ કરીએ, તારીખ ભરવા મોકલ્યા કે આ ઘેર આવીને અમારે ટુવેર સારી ગયા, તો એને અટણ ખાંભા મારી દીધા, તો એને વાયુ હું કામ? તેની માથે લેન્ડ કેબિન કેમ નથી કરતા? એ બસો સત્તાવન માં આવે છે. ઠીકડે એકસો નેવાસી માં જ્યાં જે અટાણે ડુંગળી હોવાઈ ગઈ છે.
કોની વવાણી છે?
હે, એ બાઈના જમીન રાખી છે, અટાણે ડુંગળી હોવાઈ ગઈ છે, આવડી આવડી કલમું છે, તો એમાં ક્યાં ડેમોલેશન નથી આપતા?